આપણે હાલે હેરે હલર રોહિતભાઈ ને અમે ઓરી હેર્યા, મારા બાપા દાણા લે હેર્યા ને આ ધુઆ ધુઆ કરી દિયા હલર ને તો ને કાઢી હેર્યા ઈસબગુલ મિત્રો.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
આપણે બેસી જા ઓડીમાં, નાઈન ઘરેથી ઘોડાવીરો કાઢ લીધો, બેસી જા મલુભાઈ ભેગે ઓડી બે હરી ઓડી લારે બેઠા આવી આપણે આવી મારા બેટા કાંટા આવે મોબાઈલ ના પડાવી દે જા. મલ્લુભાઈની ઓડીમાં આપણે નીચે ઉતરીને પાછા પહોંચીએ ફરીને ખેતરે મિત્રો. ને આપણે ઈસબગુલ કાઢ નાખ્યો હે ને મેં તમને પેલે ઢગલો નતો બતાડ્યો, તો ઢગલો તમારા ભાઈને છો નતો, તો થોડો ઘણો વે છો એ તમને બતાડું. ઢગલો તો મિત્રો નતો છો, ઢગલી તમને ન બતાવી છે જો. અને કટ્ટા ભરાલ પડ્યા હે ચૂરિયા ખાતરના આઠ ભરીને રાખી દીધા ને હવા લઈ જવાના રાપર બબડો બબડ. ને કાંક હું તમને મારી વાડી વિશે થોડો ઘણો પરિચય જોઉં ને આવી રીતનું હે ને આપણે આવી રીતનું કામ કરી રહ્યા. ને આપણે તો મિત્રો હલરમાં નવરા છા પછી જ ડાયરેક્ટ મવડી પાઈ નાખી કારા ડોબા માટે. ને આટલી પાઈ છે, એકો ને દસ કેરા પાઈ છે મવડી. ડીએપી ખાતર નાખેલ પડ્યું, ભેંસનો પોદરો ને અહીંયા લગાડેલ ધક્કો. ને તમારા ભાઈ શૂટિંગ કરતા હતા, ક્યાંક લાગી ના જાય કાન બાંધ, મને મોબાઈલ બોબાઈલ હતો મેલાઈ જાય અને નીચે ગરકવું પડશે. આ છે આપણો ધક્કો ને આ છે આપણો મિત્રો રજકો. આ એ કારા ડોબા માટે વાવલ પડ્યો છે આપણે. આ છે પંદર કેરા. ને આ મિત્રો કોઈ પણ રંગળનું બીજ લઈ જવું હોય રીંગણાનું તો આપણા કે આવા ડેડા થઈ જાય, પાકી જાય. જેમ આપણે ઓકળી જાય ખાઈ ખાઈ નાખો શિયાળો ખાધા એટલે પાકવા દીધા, પોર કામ આવી જાય. મારા બેટા થાય હે બોરા બાકી આ રંગડ.
આટલા નતા પણ આખો શિયાળો મોજ કરાવી મારે બેટે. અને આ વગર ખાતરવાળો ધંધો હે માલ આપણે પાસે. આ હે મરસી. હવે આને પાકવા દીધી, સુકાઈ જાય એટલે લઈ લેવી, સીધી દર નાખવી આપણે મને મિક્સરમાં નાખીને. મારી બેટી આટલી ખાઈ જાય ને તો ધુહાણા કાઢી નાખે એવી અત્યારે તીખી હે, પટણી હે ઓરિજન. આપણે આમાં ખાતર બાતર કાંઈ નહીં નાખ્યું, યુરિયા કે ડીએપી એમને એમ છો. ને આપણે ટીસી ને આમાં આપણે ઘરે તો ફ્રીજ ના રાખતા, પણ મારા ખેતરે રાખ્યો હશે એવો તમને વિચાર આવે છે ને આમાં. તો આમાં કાકા હા તો ખેડૂત મિત્રોને ઉપયોગ આવે એવી વસ્તુ છે ભાઈ, તમને બતાવી દઉં. ને ચોમાસાના વખતમાં ભારે કામ કરે મિત્રો. આપણે રાખેલા અંદર ટાટર મોટરનું, જેમ કે ચોમાસામાં ભારે ઉપયોગ આવે છે. ને આનો લોક ખાતો હોય ને બંધ કરીને ભાગી જવાનો, કદાચ રેડો પડ્યો હોય ને તો કોઈ આમાં ચકલું ચાચ ન પડી શકે. ફરી શીખ લઈ જાય ભલે, બાકીને ડગાવી ના શકે કોઈ પણ, ખસપસ નાના સોરો હોય કરી ના શકે, એટલા માટે આપણે રાખેલ છે આને. ને આમાં મિત્રો ઓયડી બનાવી એના કરતાં આ કરવું બહુ સસ્તું હે, ખાલી પાંચસો રૂપિયાનું ખપે અહીંયા તમને ખાલી ફ્રીજ મળી જાય. ને તમે ફ્રીજ લઈ આવી ને અંદર ટાટર ફિટ કરી ને રાખી દેવાનું. ને આપણે લોક બગડી ગયો તો આવી દોયડી બાંધ નાખી. જુગાડ તો કાંઈક કરવો જ પડે એની મને. નનકા છોકરા માટે સુરક્ષિત. ને ચોમાસાનો મોસમ ભાઈ બહુ કામ કરે, આપણી વસ્તુ ખરાબ ના થાય એટલા માટે આપણે દેશી જુગાડ. અને પાછળથી આવા વાયર ઘાલી દીધા આપણે મોટરના ને લાઇટના બે. આ ધોરો હાફ પીડ્યો હતો ટાંકી હતી. તમારા ભાઈ નળો ઘણો વજ્યો, કોઈને લેવા લઈ જતો. ને આપણે ઘાસ વાવલ છે ઓલો મારો દીકરો થાય છે બોરો મિત્રો. આના બે ત્રણ ડોકા કોઈ પણ લેવા હોય તો આપણી વાડી લઈ જવાના અને વરહારે સોંપી નાખવાના, એનું ભોથું જબર થાય. આ એક જ ડાયર વાવલ હતી, ભાઈની વાડી લઈ આવ્યા હતા આપણે, પ્રભુભાઈની વાડી હતી. ને આપણે એક ડાયરમાં આટલો પ્રગતિ કરી લીધી અત્યારે. પર તો આખા શેઢ આમ વાવું આમ ફરતો એની મને, કેમ કે આટલી જમીન ન રોકાય, રદકો વાયો એ આપણે ખાલી શેઢે શેઢે નાખેલા ને તો એ બહુ થઈ જાય. પાછો વાતો કરતો કરતો એની મને ધક્કા પાસે આવી ગયો તો હમણાં કબકાણ્યો તો વીડિયો મારો હમ આવત મને. તો આપનો લાઈક, ફોલો અને શેર કરતા હોય મિત્રોનો આભાર. ને આપણે વીડિયો અહીંયાથી મિત્રો પૂરો કરી. નાનો મોટો બ્લોક આપણો આવતો રહેશે. લાઈક, કોમેન્ટ ને શેર કરતો રહેવાનો, પસંદ આવે તો મિત્રો. આ જુગાડ તો ફાઇનલ કરી જ લેવાનો હતા મિત્રોને. બોર હોય કે કિનાલમાં હોય, ખપે અહીંયા રાખી દેવાનો, એટલે તમારે વરસાદના મોસમમાં ઉપયોગ સારી આવશે. પાંચસો રૂપિયાની ફ્રીજ લઈને બે ત્રણ વર્ષ હાલી જાય એની મને. ને ઓયડી બનાવવા ચાર પાંચ હજારનો ખર્ચો થઈ જાય ને પાછું મહેનત વધી જાય ને આમાં અડધી કલાકમાં ફીટ થઈ જાય ટાટર તમારો કમ્પ્લેટ. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ ને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. જય માતાજી.